વરે કોયડો કરે ને તો ચોથી દો હજાર લાસુ નેટ ખોલાય છે.
આપણે શૂટિંગ
મો ઈ ફોનમાં પૈસા છે ઈ બધું દાસે મારે દૂધ ને બીજું ખાતું ને બીજું.
ભલે કીધા તો એટીએમ છે બ્રો, ખાતું યાર ચાશે એટીએમ ઈ પડ્યું એટીએમ.
ચો એટીએમ ચો છે તો હવે ફોન લાવીને દો હજાર ને ચોથી લાવો.
ફોન ભલે કીધા તો પછી એટીએમ મરી ઉપાડી હમણાં.
રો એટીએમ ગયું થાય તો મટલો ફોન સાથી સાથી
હમ
પોણી આવ્યો હો. ચો સાચી સાચી
અહીંયા બાપા શું બાર
તો પડદો તો બીજો લાવ.
ભૂલી ના
બોલો મને
એ એડો પડી જશો બનશો મોય.
આવે રી ભાઈ એકલી બિચારી બી મારે તમે એક દા થતો તમે બે જણી આમ તો તો અમે બે જણી આમ અમાર બે જણીઓ બે ઓટા કરો ભાઈ પછી ભગવાનને કે રેમ કરવાનું કરે.
ઉભા રહો શૂટિંગ. બે ત્રણ વાળા શું થાય છે? ભગવાન નહીં આવે.
બાબરી લાવવાની ઢકો તમે ઘોડિયું લઈને આવો.
હું ગોળીઓ નહીં કરતા.
તો હું કરું તમે દીકરું કરજો.
ચાલો તિજોરી નો વારો કોણ લેશે?
ઈ તો ફોન પૂછો મને લઈને છોડવાની
ચીજ પાણી તરશે છૂટો હમણે.
આપણે બે આપણે બે તિજોરી ની લાવશો.
આ કીધી તીજરી આ
એટલે પોણી વધ્યું લ્યા. હાલો આટલે આટલે શું
ના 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 ના.
હું ઘટે હેરો. એટલે પોણી વધ્યું
ફોન ગોદામ રેસી કોરા ગોદા
શૂટિંગ ઉતારવાનો છે આપણે.
ચાલુ હે ડોકા.
આ ડોકરી પડે નાખી મોય.
ચી ચી ડોકરી આવે ઈ ચા ડોકરી હે તો મારી બાઈ આવે.
ઓલી ડોકરી કે એ પાણી ઘણું સૂકો. એટલે ઉતાર ને પગમ કેમ તો કેમ પાણી મેડો
ચા
કાંઈ મોતી આયો ઉપર ને ઉપર દીકરાનો
this is my કાળેંગરું.
તિજોરીમાં કોક તો લાઈ
પણ એ ખાતો તો ઓલું ભરવું પડશે. ઓલું તમે મોય
બસ ભગવાન ક્યાં બનવું આપણે પાણી તરવા
ચા પત્ર લેવા આવવાનું, પત્ર ઉતારવા દબલિયો કાઢવા.
હે બધા બધા
હમ પત્ર સાપરું પડે, પત્ર ના પડે ને.
બે જણા બે જણા ના શૂટિંગ ઉતારો.
હમ એમાં ગોદા ના પલળે તો
પાણી તો આવે હારું આગળ ના આગળ તો એ પાણી બધું ફોન બગડી રહ્યા છે.
ફોન લઈને આવ્યો ત્યાં મને
ચાક હોટલ લે છે ઓછો બજ્યો બ્રો. જોઈ લો સાહેબ,
કે અમે આવો તો
એક હાથ વિન રાખજો ભાપ
ફોન તો અહીંયા ચોક ઓછા પતરા ઉપર મેલશે આપણો બે મિનિટ.
પત્ર ઉતારવાનો. પોણી વધ્યું, પોણી વધ્યું, પોણી વધ્યું.
આ જોવો પાણી અહીંથી આવે છે.
એટલે પોણી તો વધ્યો છે, વાંધો ઘણું છે.
આ જોઈ લ્યો પાણી લ્યો. હમ
આ સીટ ને મેલ દે પોણી કેવું કે મારા યાર
બીજી રીતિ બોલ.
નેટ જ નહીં શું મેલે
હું બાકરી બાકરી હું હતા.
હમું જાતું છે.
ધારમાં તો દા
હું નથી કીધું ચોખા નથી ખાવા, બે ઓટા કરો. તમે મને રોનવાન નથી.
તો પણ હેડ્યો તો મન હોડામ જું અહીંયા કણક
લઈને તો આયા છે હેડો હેડો અથવા હતા તાંતર વાત અથવા હેડો ને લારી
હું કરશો રો
હમ
કાઢવી દો ને. આ તું આ હેડો ની બાપા
હમ
આ હેડે તો ને
ઓય પાણી તાતે પરાન ધોય તે મુજે
તમાર તણી હેડે તો ને
તમે એ જ
અરે પાવર થઈ રહ્યા છે. અને બચારી
તને શૂટિંગમાં ચાલુ હોય શૂટિંગમાં તો હે
ઓટા નથી થાતા એટલે હેડ્યો ને
બચારી આ પડશે હતી પતા
ફોન વચ્ચે ખો
મને કોક થાય મારે એક પેટમાં હા હા થાય થાય ઓલ પોણી
ફોન છે. આ તો પોણી કેવું આવ્યું બધા એક એક ડૂબકી મારો એટલે પછી
આ તો ભરેલ પડ્યું.
હજી પોણી મેં નતો કીધું લે અલે ચોખા ને હવે ખાધા હોય તો બદરો નતો
હા તો મરી જતો હતો હેડા તો એટલે ઘણો પાણી ભરવા
તમને ના
બીજી લાવી પડશે,
તો તમારે છોકરા બાઉન્ડ્રી આવે.
બીજી લાવશે તો ક્વાર્ટર મારે
થાય તે તો આવી બે તો કીધું આવી
વેલી લાવી રે ત્રોપરે
પ્યાલી લાવે તો હવે તો
આ શું પથરા ભરે હે અને એમથી તમારે મસ્ત થશે.
એ તને કોણ ભળાવું છે?
એટલે ના મત પાઈ ચલી નથી રાત નથી લેવા દાવ મત પાઈ.
આમાં ઓલે રાશ્રી છોડવી છે અહીંયા ચાલ એરી છે
તો દાખો
તો હું તો આવવાનો જ છું. મરી જાય છે અહીંયા રાષ્ટ્ર છોડવી પડે રાશિ કે બગડે.
ના મત પાઈ.
એટલે આરી થાપરામ પાણી વધારશો.
હા ભરાઈ એની ફેર દુબઈ જાશે થોડી થારી બાવરી લીધા
તારું બા તો શું
તિજોરી મટતા તમાર મટકી તમાર કુટીઓ
હે આમ જો
હજી તો મારે આઈને ગાડી ભા
ગાડી બોડા બેટરી તમાર લુકડો નથી લેવાનો.
રડલો ચોક આવ્યો પાણી રાખેરો.
ચાલ
બેન
હા
હું જો પાણી કેવું આવ્યું ચહેરા ભાઈ. પત્ર ઉતારવાનો છે સરકાર.
બાકી પાણી ખૂબ આવે.
પત્ર ગયો તેલ હોક ફૂટતા.
બાટલો ધૂપિયો.
હોળિયું પેલું અડાડો અલ્પેશ તમે.